નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના ઉમરાળા ગામમાં વૃદ્ધ ઉપર જીવલેણ humalo કરનાર શખ્સને ઝડપી લઈ પોલીસ પોલીસ સ્ટેશને પરત ફરતી હતી, ત્યારે આરોપી શખ્સ ત્રણ પોલીસ કર્મચારી ઉપર છરી વડે humalo કરી ફરાર થઈ ગયો હતો. પોલીસે સમગ્ર વિસ્તારમાં નાકાબંધી કરી humalo કરનાર શખ્સને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. ઉમરાળામાં રહેતા અશોકભાઈ દેવરાજભાઈ સિદ્ધપુરા ઉપર મુન્ના સાગરભાઈ ચારોલા નામના શખ્સે છરી વડે humalo કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ બનાવ અંગે ઉમરાળા પોલીસે આરોપીને ઝડપી લીધો હતો અને પોલીસ વાનમાં તેને પોલીસ સ્ટેશન લઈ જતી હતી, ત્યારે મુન્નાએ છરી વડે ત્રણ પોલીસ કર્મચારી ઉપર humalo કર્યો હતો અને ગંભીર ઈજા પહોંચાડી ફરાર થઈ ગયો હતો. હુમલાની ઘટનામાં ઈજાગ્રસ્ત પોલીસ કર્મચારીઓને સારવાર માટે bhavnagar હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ ઘટનાના પગલે ઉમરાળા પોલીસે નાકાબંધી કરી humalo કરનાર શખ્સને ઝડપી લેવા કોમ્બિંગ હાથ ધર્યું હતું.